નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 25 AUGUST 2025ને સોમવારનું રાશિફળ જાણો, કેવું રહેશે તમારું ભાગ્ય, કઈ રાશિએ રાખવી પડશે કરિયર ક્ષેત્રે સાવધાની. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ચંદ્ર દિવસ રાત વૃશ્ચિક રાશિમાં સંચાર કરશે. જાણો મેષથી લઈને મીન રાશિ માટે આજનો દિવસ કેવો રહેશે. આજે ચંદ્ર વૃશ્ચિક રાશિમાં રહેશે, જ્યારે બ્રહ્મા મુહૂર્ત સવારે 4:27 વાગ્યાથી શરૂ થશે. અહીં જાણો 12 રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે, કઈ રાશિને ભાગ્ય કેટલો સાથ આપશે અને સાથે જ પરેશાનીઓથી બચવા માટે કેવો ઉપાય કરવા જોઈએ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે ભાઈ બહેન તરફથી સ્નેહ મળશે અને તેઓ તમારી વાતો પર અમલ કરશે, જેનાથી તમને ખુશી થશે. જો પરિવારમાં કોઈ સભ્ય નારાજગી દર્શાવે તો તમે તમારા મધુર સ્વભાવના કારણે માહોલને હળવું બનાવવામાં સફળ રહેશો. આજે કાર્યક્ષેત્રમાં અમુક બદલાવ થશે, જેના કારણે તમારા સહકર્મીઓનો મૂડ ખરાબ થઈ શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની 108 વાર જપમાળા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે તમારા ઘરે કોઈ પસંદગીનું વ્યક્તિ આવી શકે છે, જેને જોઈને તમે પ્રસન્ન રહેશો. પરંતુ આજે તમારે માતા પિતાના સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહેવું પડશે. બહારના ભોજનથી શક્ય હોય ત્યાં સુધી દૂર રહો.
આજે કોઈ સહકર્મી તમને બિઝનેસ અંગે સલાહ આપે તો તેને સ્વીકારી લો, લાભ મળી શકે છે. બિઝનેસ બાબતે તમારે કોઈ યાત્રા કરવી પડશે. આજે તમે કોઈ સમારંભમાં પણ હાજરી આપી શકો છો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ભૂખ્યા લોકોને ભોજનનું દાન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે પિતા અથવા અધિકારીઓની કૃપાથી કોઈ સંપત્તિ મેળવવાની ઈચ્છા પૂર્ણ થશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે અને તમે પરિવારના સભ્યો માટે કોઈ નાની પાર્ટીનું પણ આયોજન કરી શકો છો. આજે જીવનસાથીનો ભરપૂર સહયોગ મળી રહ્યો છે. સાંજના સમયે તમારે વાહનના પ્રયોગોમાં સાવધાની રાખવી પડશે, કારણ કે દુર્ઘટનાની આશંકા રહેલી છે. બિઝનેસમાં ધન લાભના યોગ બની રહ્યા છે. કાર્યક્ષેત્રે કામમાં વ્યવસ્થા વધારે રહેશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુનો ભોગ લગાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. સંતાનના વિવાહમાં આવી રહેલી અડચણો આજે કોઈ વરિષ્ઠ સભ્યની મદદથી દૂર થશે અને વિવાહના સારા પ્રસ્તાવ આવશે, જેનો તમે સ્વીકાર કરી શકો છો. સરકારી ક્ષેત્ર સાથે જોડાયેલા વેપારીઓને આજે લાભ થશે અને યોજનાઓને ગતિ મળશે, જેથી તેઓની આર્થિક સ્થિતિ મજબૂત બનશે. કાર્યક્ષેત્રે જો કોઈ નિર્ણય લેવાનો હોય તો ઉતાવળ કે ભાવુક બનીને ના લો, નહીં તો ભવિષ્યમાં આ જ નિર્ણય પરેશાનીનું કારણ બની શકે છે. આજે સામાજિક કાર્ય કરવાથી તમારી પ્રતિષ્ઠા વધશે, જેના કારણે મન પ્રસન્ન રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ.
વિદ્યાર્થી વર્ગને સ્પર્ધામાં સફળતા મળશે, જેનાથી પરિવારના સભ્યોનું માન સન્માન વધશે. વ્યવસાયમાં તમને નવા અવસર મળશે. આજે તમારે ખાનપાનને લઈ સાવધાન રહેવું પડશે, નહીં તો પેટ સંબંધિત પરેશાની થઈ શકે છે. સંતાનોના દાયિત્વ પૂર્ણ થવા પર મન પ્રસન્ન રહેશે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે તમારે અનાવશ્યક ખર્ચથી બચવું પડશે. આવક અને વ્યય વચ્ચે સંતુલન જાળવી રાખવું આવશ્યક છે, નહીં તો તમારે પરેશાનીનો સામનો કરવો પડી શકે છે. જીવનસાથીના સહયોગથી જીવનમાં ચાલતી પરેશાનીઓનો ઉકેલ મળી શકે છે. લાંબા સમયથી કોઈ સમસ્યા ચાલી રહી હતી તો તેનો ઉકેલ પણ મળશે. આજે સાંજના સમયે અચાનક ધનલાભ થઈ શકે છે, જેનાથી મન પ્રસન્ન રહેશે. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે સામાજિક કાર્યમાં ઉત્સાહપૂર્વક ભાગ લેશો, જેનાથી તમારી વાહવાહી થશે અને નવા મિત્રો પણ બનશે. વિદ્યાર્થી વર્ગને શિક્ષણમાં પ્રતિસ્પર્ધામાં વિશેષ ઉપલબ્ધિ મળવાની સંભાવના છે. કાર્યસ્થળે ભાગદોડના કારણે હવામાનનો પ્રતિકૂળ પ્રભાવ તમારા સ્વાસ્થ્ય પર પડી શકે છે, જેના કારણે અમુક બીમારીઓ તમને પરેશાન કરી શકે છે. નોકરિયાત વર્ગને આજે નવા સંસાધન મળશે. અધિકારીઓની કૃપાથી વેતન વૃદ્ધિ થવાની સંભાવના પણ છે. આજે ભાગ્ય 83% તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો.
વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે વ્યવસાય માટે જે પણ નિર્ણય લો તે કોઈના પણ દબાણમાં ના લો. જો તમે અન્યોના દબાણ હેઠળ નિર્ણય લેશો તો ભવિષ્યમાં તે તમારા માટે પરેશાનીનું કારણ બની શકે છે. આજે લાંબા સમયથી અટવાયેલું કોઈ કામ પૂર્ણ થશે, જેનાથી મન પ્રસન્ન રહેશે. નોકરીમાં આજે સહકર્મીઓની મદદ કરવી પડી શકે છે. આ સમયે વાણી પર સંયમ રાખવો જરૂરી છે. વિપરીત પરિસ્થિતિઓમાં આજે તમારે ક્રોધ પર નિયંત્રણ રાખવું પડશે, નહીં તો અધિકારીઓનો નારાજગી સહન કરવી પડી શકે છે. જો તમે બિઝનેસ મુદ્દે કોઈ યાત્રા પર જઈ રહ્યા હોવ તો તે ફાયદાકારક નીવડશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ચડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. આજે કાર્યક્ષેત્રમાં તમારા અધિકારીઓના કારણે તણાવ થઈ શકે છે, પરંતુ થોડા સમય બાદ તે સમાપ્ત થઈ જશે. જો કોઈની સાથે પૈસાની લેવડ દેવડ અંગે વિચારી રહ્યા છો તો આજે દિવસ યોગ્ય નથી. આજે તમારા પૈસા કોઈ જગ્યાએ ફસાઈ શકે છે. પારિવારિક સંપર્કથી આજે લાભ થશે. ભાઈની મદદથી આજે અટકેલું ધન મળી શકે છે. આજે કોઈ મિત્ર માટે પૈસાની જોગવાઈ કરવી પડી શકે છે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના જાતકોએ આજે વાહનના ઉપયોગમાં સાવધાની રાખવી જરૂરી છે, નહીં તો તે અચાનક ખરાબ થવાથી ખર્ચ વધી શકે છે. સાંજના સમયે આજે તમારા પરિવારના સભ્યો સાથે ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો છો.
વ્યવસાયિક ક્ષેત્રે મુલાકાતથી પ્રસન્નતા રહેશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. આજે મનમાં કરિયરને લગતા કોઈ વિચાર આવે તો તત્કાળ તેના પર કામ કરો. ભવિષ્યમાં તમને લાભ મળશે. આજે સંતાનના કામ જોઈને પ્રસન્નતા થશે. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદોની મદદ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે સંતાન તરફથી કોઈ શુભ સારા સમાચાર મળી શકે છે, જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. વિદ્યાર્થીઓ માટે આ સમય અનુકૂળ રહેશે. જો તમે કોઈ સંપત્તિની ખરીદી વેચાણ અંગે વિચારી રહ્યા હોવ તો ચલ અચલ પાસાઓની સ્વતંત્ર રીતે તપાસ કરી લો, નહીં તો ભવિષ્યમાં તમારે પરેશાનીનો સામનો કરવો પડી શકે છે. આજે સાંજે તમે તમારા પરિવારના સભ્યો સાથે કોઈ મહત્વપૂર્ણ મુદ્દે વાતચીત કરી શકો છો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુનો ભોગ ધરાવો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજે જીવનસાથીને કોઈ દૂરની યાત્રા પર લઈ જઈ શકો છો અને તેઓની માટે કોઈ ઉપહાર ખરીદી શકો છો. પારિવારિક વ્યવસાયમાં પ્રગતિ જોઈ તમારું મન પ્રસન્ન રહેશે અને પરિવારના સભ્યોને ફાયદો પણ થશે. વિદ્યાર્થી વર્ગને માનસિક અને બૌદ્ધિક બોજથી મુક્તિ મળશે. માતા પિતાની સલાહ આજે તમારા માટે ઉપયોગી સાબિત થશે, જેનાથી તમને ફાયદો મળશે. સાંજના સમયે કોઈ મહત્વપૂર્ણ જાણકારી મળી શકે છે, જે ફાયદાકારક સાબિત થશે. આજે ભાગ્ય 84% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષ